इक्यावन पे दो अब स्कोर पंद्रह ओवर के बाद इस सेशन कुल पांच विकेट गिरे, जिसमें से दो भारतीय विकेट हैं।
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીબાઈમાં. કેમ છો બધા? મજામાં? તો આજ તો હાવ વાતાવરણ થાય કે આટલી મેં વરે છે ને એવું થયું.
इकहत्तर रन भी
આમાં તેલ યારામાં ઠરે મીતભાઈ નહીં, મારે તેલ નાખવું તો તેલ નહીં. જો ગેસ એકદમ ગરમ કર્યું ને ઉપરથી ઢાંકણું કાઢી લીધું ને તારામાં તેલ નીકળે. પછી જો અમે આમ છે ને તેલ ભૂહે. મીતભાઈને તેલ નાખવાની મજા આવે, ટકો ધરે બેઠો જ રે કહી એટલે.
बिना गैस वाला फॉग, ये जल्दी से उड़ेगा नहीं, रहेगा।
અને મેસ આવે હતી, મેસ ચાલુ હે ટીવી.
दो सफलताएं। रोहित शर्मा जल्दी आउट हुए, ओपन करते हुए दिखे यशस्वी के साथ।
જો કોમેન્ટ્રી તમને સંભળાતી જે હે.
तीन पे आउट हुए के एल राहुल, दोबारा धैर्य के साथ अच्छी खासी बल्लेबाजी कर रहे थे, लेकिन बहुत ही
મમ્મી કામ એ હે
હમ
शानदार गेंद के चलते विकेट
મમ્મી કામ મે મે કામ
હમ
गंवाया के एल राहुल ने।
હે
चौबीस पे आउट हुए।
હમ
મે કામ.
यशस्वी अभी भी नाबाद तेईस पे।
મેં કાં હોય, મીતભાઈનું તો કમ્પ્લીટ થઈ ગયું. અહીં સીધું જો
विकेट गिरा के राहुल का बिल्कुल आखिरी गेंद पर। मिचेल स्टार्क चौदह रन छह ओवर और बोलैंड तीन ओवर डाले, नौ रन दिए, दो सफलता दोनों कप्तान पैट कमिंस के नाम।
જા થઈ ગયો મારો ગટીયો ભાઈ રેડી. એ મારો વારો નાખ લે ને.
चार सौ चौहत्तर रन बनाया ऑस्ट्रेलिया ने पहले पारी में और जवाब में इक्यावन पे दो है भारत।
હમ જોતા તો આલે વાર
चार सौ
હે
આ જોતા વાર.
तेईस रन पीछे है भारत।
વાર છે.
હમ હમ
ये सेशन आप शायद सोच रहे होंगे कि
<laughs>
જો
ड्रॉ के तरफ है, लेकिन जो आखिरी गेंद पे घटा, कहीं ना कहीं सेशन ऑस्ट्रेलिया
પાલા બાય.
જતાઈ મેં આવે એવું થઈ ગયું બારોબાર.
की तरफ आप कहेंगे ये गया है।
હા હા હા
कुल तीन सेशन इस टेस्ट मैच अब तक ऑस्ट्रेलिया के नाम, एक भारत और एक रहा ड्रॉ।
માં બેઠો ખાલી. હમ ત્યાં જો મી તાર મી તૈયાર કરી લીધું.
હમ મેં તે તૈયાર કરી લીધું. જો તમારે કોઈ તૈયાર થવું હોય તો મેં તૈયાર કરી દે, આવો કરી દે ને, કરી દે ને બધાયની બધાયની દાદાને રામ રામ કરી દે કે રામ રામ.
કેને કેને રામ રામ.
હમ દવણું કરવા નાખી દીધું બાજરો.
આ દેખાડો મમ્મી, આ આ દેખાડો.
ગળકડ કડકડ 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 એ દીધું. ઈણી આજ બહાર કઈ જાય ને ધાનિયા લટકે. પછી જો આ વાતાવરણ જ અંધારું છે ગયું હાવ, એમ થાય કે આગળ મેં વરસ છે કે કહું કાતરો ફૂલ છે કે અગાહી છે ને. સુરજ દાદાના દર્શન આજ થયા ને આજ સાયદ સુરજ લૂંટા ઢુકડો દેખાય તો ખબર નહીં. માંદા પડે એવું થઈ ગયું વાતાવરણ. હું મજા આવે પણ હું માંદા પડે જાય, આમાં રોગચાળો ફાટે, બે ત્રણ ઋતુ ભેગી થાય ને એટલે.